સુરતના કોસંબા ખાતે ફિશ બોક્સ હોટલમાં સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ ક્રિકેટ પ્રીમિયમ લીગ સિઝન 5નું ઓક્શન યોજાયું. નેશનલ હાઈવે 48ને અડીને આવેલા પાનોલી અને કોસંબા વચ્ચે ફિશ બોક્સ હોટલ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા 5 વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયમ લીગ 2024ની પાંચમી સિઝનનું આયોજન કરાયું છે, જે અંતર્ગત કુલ 12 જેટલી ટીમો ભાગ લઈ રહી છે. આ 12 ટીમના ખેલાડીઓ માટેનું ઓક્શન કોસંબા ખાતે આવેલ ફિશ બોક્સ હોટલ ખાતે યોજવામાં આવ્યું હતું.
અસલામ વાલેકુમ. સુરતી સુન્ની મુસ્લિમ વોહરા પ્રીમિયર લીગના સેશન 5માં તમારા બધાનું સ્વાગત છે. અને અલ્હમ્દુલિલ્લાહ, ચાર સિઝનમાં અમે જે મહેનત કરેલી છે એનું અમને ફળ મળ્યું છે અને આજે પણ અમે સૌના આભારી છે. સૌથી પહેલાં તો અમારા ફ્રેન્ચાઇઝીના જે ઓનરો છે એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, જેઓએ અમારી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું અને અમને આગલા લેવલે પહોંચાડવાની એ લોકો કોશિશ કરી રહેલા છે. અને તમામ અમારા ફ્રેન્ચાઇઝી માટે જે સ્પોન્સરો છે, આપણે ટીએનપી બ્રધર્સ વસરાવી, દીવાન એન્ટરપ્રાઇઝ અને કો સ્પોન્સર છે અમારે માકરોડ એન્ટરપ્રાઇઝ, આઈટીવી સંજાલી, તમન્ના કોસાડી, તો એ લોકોના પણ અમે સૌ આભારી છે. અને અલ્હમ્દુલિલ્લાહ, અમને આશા છે કે આગળના દિવસોમાં અમે આ ટુર્નામેન્ટને ઊંચા સ્તરે લઈ જઈશું અને જે પણ પોયરા મુસ્લિમ સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજના જે પણ નવયુવાનો છે એ લોકોને અમે એક પ્લેટફોર્મ આપીશું અને આગળ જે પણ પોયરા સારું રમે એ લોકોને અમે આગળ લઈ જવાની પૂરેપૂરી કોશિશ કરશું. અને નવયુવાનો માટે આ એકદમ એકદમ સારી તક છે અને એકદમ સારું પ્લેટફોર્મ છે કે એ લોકો આગળ રમી શકે અને આગળ એ લોકોનું ટેલેન્ટ બતાવી શકે. અને અલ્હમ્દુલિલ્લાહ, અમને આશા છે કે આગળના દિવસોમાં તમને આ ટુર્નામેન્ટમાંથી અમુક પોયરા ભરૂચ ડિસ્ટ્રિક્ટ, સુરત ડિસ્ટ્રિક્ટ, ગુજરાત લેવલે પર રમતા જોવા મળશે એવી અમને આશા છે. અને જે પણ લોકો, જે પણ પ્લેયરોએ આ ટુર્નામેન્ટમાં ફોર્મ ભરેલા છે અને આ પ્લેયરો આ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરેલું છે એ લોકોને અમે સૌ અભિનંદન આપીએ છીએ અને અમને આશા છે કે આવનારા વર્ષોમાં આ ટુર્નામેન્ટ અમે આનાથી પણ સારી કરીશું.
સલામ અલૈકુમ. વીપીએલ એટલે કે વહોરા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ, જેનો આ વીપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનો જ્યારથી જન્મ થયો ત્યારથી આજ સુધી 1, 2, 3 અને સિઝન 4 જે રમાઈ ચૂકી છે, એ ટુર્નામેન્ટને દેશ વિદેશના અંદર ક્રિકેટ પ્રેમીઓનો ખૂબ જ પ્રેમ મળ્યો, ખૂબ જ પ્રતિસાદ મળ્યો અને આ ટુર્નામેન્ટ એકદમ સફળતાપૂર્વક સમાપન થઈ. અને એનો એક રેકોર્ડ છે કે ભાઈ, આ ટુર્નામેન્ટ જે પ્રેક્ષકો જોવા માટે એમ કે આતુરતાથી રાહ જોયા છે. અને આ એક ઓક્શન આજે જે થઈ રહ્યું છે સિઝન 5નું, એ 5નું ઓક્શન પણ અલ્હમ્દુલિલ્લાહ થઈ રહ્યું છે. અત્યારે લંચ નમાઝનો ટાઈમ છે, નમાઝ પછી ઇન્શાઅલ્લાહ ઓક્શન શરૂ થશે અને મને આશા છે ઇન્શાઅલ્લાહ કે રમાનારી સિઝન 5 એને ખૂબ જ સફળતા મળે એવી મને આશા છે. જે 4 વીપીએલ જે ટુર્નામેન્ટ રમાઈ તો એ ઇનક્રેડિબલ ટુર્નામેન્ટ હું ગણું છું એને. એટલે ઇન્શાઅલ્લાહ આ સિઝન 5ને પણ ખૂબ જ સફળતા મળે એવી હું આશા રાખું છું.
સુન્ની વોહરા મુસ્લિમ પ્રીમિયર લીગ, વોહરા સમાજની આ એક લીગ છે, VPL season 5. Season 1, 2, 3 અને 4ની એક જબરજસ્ત સફળતા પછી આજે પાંચમા વર્ષનું ઓક્શન આજે ફિશબોક્સ કોસંબાની આ ટાઉન હોલમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે અત્યારે લગભગ 50% ઓક્શન પૂરું થયું છે. અત્યારે અસર અને મગરીબના માટે ઇન્ટરવલ હોય, મગરીબની નમાઝ પછી ફરીથી બાકીનું ઓક્શન થવા જઈ રહ્યું છે. આ અત્યાર સુધીના જે 4 વર્ષનો જે સફર છે અને એ 4 વર્ષના સફરમાં સમાજના નવયુવાન ક્રિકેટર મિત્રો, સમાજના મોભીઓ, આગેવાનો, સમાજના જે કંઈક દાનવીરો છે એમનો જે કંઈક અમને સપોર્ટ મળ્યો છે એ બદલ અમે સમાજના ઋણી છે. અને જે 4 વર્ષના અંદરમાં વીપીએલ વોહરા પ્રીમિયર લીગે જે સફળતાના શિખરો સર કર્યા છે, એ સફળતાના શિખરો અને જે બુલંદીના ઉપર અત્યારે આ વીપીએલ, આ ટુર્નામેન્ટ, આ લીગ પહોંચી ગઈ છે, એ જોતા પર્સનલી હું પોતે એવું ફીલ કરું છું કે અત્યારે હાલના સંજોગોમાં વીપીએલના લેવલમાં અત્યારે હરીફાઈમાં કોઈ ટુર્નામેન્ટ કે કોઈ બીજી લીગ અમને દેખાતી નથી. એટલે હવે અમારી હરીફાઈ જે છે એ અમારી સાથે જ છે. એટલે હવે અમારા માટે પણ જવાબદારી વધી ગઈ છે કે ગયા વર્ષોમાં જે કંઈક અમે સમાજને આપી શક્યા છે એના કરતાં કંઈક વિશેષ વધારે પડતું અને કંઈક વધુ સમાજને વધુ સારી રીતે આ ટુર્નામેન્ટ પૂરી થાય એના માટે અમે પ્રયાસો કરીએ અને એના માટે યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશનના તમામ કારોબારી સભ્યો અને તમામે તમામ સમાજના નવયુવાનો એના માટે કટિબદ્ધ છે અને આવનારા વર્ષોમાં વધુ સારી રીતે આ ટુર્નામેન્ટ રમાય એના માટે પ્રયાસો જારી છે.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.